પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલની ઉપસ્થિતિમાં યુવા મોરચા વલીનીકરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશ ભાજપ અધ્યક્ષની ઉપસ્થિતિમાં યુવા મોરચા વિલીનીકરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થી વિકાસ સંઘનું ભારતીય જનતા યુવા મોરચા વડોદરા મહાનગરમાં વિલીનીકરણ કાર્યક્રમ તેમજ પ્રથમવાર મતદાતા યુવાનોને કોફી કૂપન વિતરણનો કાર્યક્રમ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલજીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, સાંસદ રંજનબેન ભટ્ટ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, મોટી સંખ્યામાં યુવા મોરચાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભૂતપૂર્વ એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા, જેઓને ભગવો પહેરાવીને ભાજપમાં આવકાર આપ્યો હતો.
પક્ષ જોડો અભિયાન અંતર્ગત વડોદરા શહેરમાં આદરણીય પ્રદેશના અધ્યક્ષ શ્રી CR Patil સાહેબની ઉપસ્થિતિમાં વડોદરા શહેરના અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ, સાંસદ શ્રી રંજનબેન, દંડક શ્રી બાળુભાઈ, ધારાસભ્ય શ્રી, આ તમામના ઉપસ્થિતિમાં આજે વિદ્યાર્થી વિકાસ સંઘ, જે એમએસ યુનિવર્સિટીનો એક પ્રખ્યાત સંઘ છે, જે વિદ્યાર્થીઓ માટેનો અવાજ ઉઠાવતો આવ્યો છે, સાથે સાથે એમના જે નેતા છે વિકાસભાઈ દુબે, એમના માધ્યમથી મોટી સંખ્યામાં યુવાનો આજે ભારતીય જનતા યુવા મોરચાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે. ત્યારે તમામ નવા કાર્યકર્તાઓને હું અભિનંદન પાઠવું છું અને શુભેચ્છાઓ આપું છું.
આજરોજ વિદ્યાર્થી વિકાસ સંઘ અમારું જે યુનિવર્સિટીમાં 2012થી કાર્યરત હતું, એ યુનિવર્સિટીમાંથી હવે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયું છે, જેમાં અમારા સંયોજક શ્રી એવા વિકાસભાઈ દુબે, જયેશભાઈ બલાઈ અને હું પ્રમુખ પાર્થ પંડ્યા સાથે અમે અમારી સમગ્ર ટીમ સાથે CR Patil સાહેબની હાજરીમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ. હવે આગામી સમયમાં જે મોદી સાહેબનું સપનું છે, અબકી બાર 400 કી બાર, એમાં યુવાધન સાથે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચામાં જોડાઈ કાર્યરત થઈને તન મન ધનથી ભારતીય જનતા પાર્ટીમાં કાર્ય કરતા રહીશું. અમારી સાથે સાયન્સ ફેકલ્ટીનું પણ આઈસા ગ્રુપના ભૂતપૂર્વ પ્રમુખ શ્રી એવા મહાવીરસિંહ રાજ પણ જોડાયા છે. તો આવી રીતે બધા યુવાધન સાથે અમે કામ કરીશું અને ભારતીય જનતા પાર્ટીને અને મોદી સાહેબના જે સ્વપ્નો છે એમને સાકાર કરવામાં પૂરી દેશને મદદરૂપ થઈશું.